તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આપણા vlog જોતા એટલે બધા મજામાં જ હોય. તો ફરી તમારું અમારા એક નવા vlogમાં સ્વાગત છે. અને જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને હર હર મહાદેવ. આજ તો વરસાદમાં અત્યારે ભૂકા કાઢી નાખ્યા. અત્યારમાં વરસાદ આવી ગયો. અત્યારે તો બંધ થઈ ગયો છે, પણ અત્યારમાં આવી ગયો વરસાદ. હાલો હવે નાસ્તો કરી લઈએ. તો વાગી ગયા છે એક અને આજે કંઈ ખાવાનો મેળ છે ને હજી, કેમ કે રસોઈ બને છે. ઘરમાં બધા કાગળિયા બહુ વધી જતા, એ કાગળિયા હરખા કરતા હતા અને ડોક્યુમેન્ટ થોડાક ખોવાઈ જતા, એ ડોક્યુમેન્ટ બધા ગોતતા હતા. અમારે બેન નાઈ નાખ્યા છે ને રમે છે. તો મહાદેવ કે અહીંયા અહીંયા ફોનમાં. અને અમારે આ શું બનાવે છે રસોઈ જોઈએ આપણે. શું બનાવીશું એટલે?
આ રીંગણાનું શાક.
હા,
ચાલો છે.
સરસ આખા રીંગણાનું શાક હજી તો બનશે એટલે વાર લાગશે જમવાનું. કહી દે મહાદેવ તો કહી દે હવે ફોનમાં ફોનમાં. તો પાર્થુ અમારે ડુંગળી ખાવા મળી. બપોરાનો સમય થઈ ગયો છે ને જમવામાં છે બાજરીના રોટલા અને આખા રીંગણાનું શાક છે ભાઈ, અને બાજરીના રોટલા, ડુંગળી. પાર્થુબેન તો અમારે ડુંગળી લુખી ખાવા મળ્યા છે. હવે જમી લઈએ. તો વાગી ગયા છે સાંજના પાંચ અને આ શું કરે છે અમારે?
ધાણી થોડું.
હે
ધાણી.
ધાણી એક મકાઈ કે ને એ આ મકાઈ એમ ને? હા હા બરાબર. ધાણી ફૂટી ગઈ છે.
પાતું.
પાછું હાલ મોમ આપે. બેન શું કરે છે? તો ધાણી બનીને રેડી થઈ ગઈ છે અને હાલો ધાણી ખાવા. ગાયોને ખડ ને એવું બહાર ખવડાવે છે અને પાર્થુબેન અમારે જોવે છે. બાજુમાં મંદિર છે, ત્યાંથી ખડ બધું લાવીને ગાયોને ખવડાવે છે અને પાર્થુબેન અમારે જોવે છે. જો હા પાર્થુ. આજના vlogને આપણે અહીંયા એન્ડ કર્યું છે. ફરી મળીશું કાલે એક નવા vlogમાં. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. ચાલો બધા ધાણી ખાવા.